હે ગાઈઝ, હું પૂનમ Khao Suppersથીને આજે તમારા માટે લેવી છું લાલ શિમલા મિર્ચની ચટણીની રેસિપી. જો મારી જેમ તમને ટોસ્ટેડ સેન્ડવિચીસ છે ને કાં ચીઝ લવર્સ છો કે તમને ક્રેકર્સ ભાવે, તો એના સાથે આ ચટણી કે આ ડીપ બહુ જ ફાઇન લાગે અને I hope તમે એન્જોય કરો. આ રેસિપીના જે માપ છે એનાથી લગભગ 2-3 જેટલા સર્વિંગ્સ મળે, પણ તમે જો વધારે બનાવી હોય તો આ તમે પહેલાંથી બનાવી અને લગભગ 1 કે 2 વીક માટે આ ફ્રીજમાં રહેશે ઠંડી. ચાલો જોઈએ ઇન્ગ્રીડિયન્ટ્સ. આમાં તમને જોશે એક લાલ શિમલા મિર્ચ કે કેપ્સિકમ પેપર. મેં પણ એક નાનું પણ લાલ મરચું વાપર્યું છે. જો તમને આવું મળે તો તમે વાપરજો, નકર આ તમે સ્કીપ કરો. લસણ, પછી આમાં જોશે ખાંડ કે સાકર, મરીનો ભૂકો, નિમક અને એક સારી ક્વોલિટીનું ઓલિવ ઓઇલ, લાલ ચીલી ફ્લેક્સ અને વ્હાઇટ વાઇન વિનેગર કે હિન્દીમાં જેને બોલે સિરાકા. પહેલાં તમે અવનને 200 ડિગ્રીઝ ઉપર ચાલુ કરીને રાખી દો પ્રીહીટ માટે. પહેલાં આપણે જે બધા વેજીટેબલ્સ શેકવાના છે અવનમાં એ આપણે તૈયાર કરી લઈએ. તો હવે એક અવન ટ્રે ઉપર એક અવન પ્રૂફ પેપર રાખી અને સાઈડમાં રાખી દો. હવે જે શિમલા મિર્ચ છે એને અડધા સુધારી અને એની અંદરથી બધા સીડ્સ છે એને કાઢી નાખો અને પછી જો તમને જોતું હોય તો લસણ કે જે કંઈ બીજા તમે વાપરવાના હોય વેજીટેબલ્સ એને આ ટ્રે ઉપર રાખી દો ને જે સ્કિન સાઈડ છે એને ઉપર ફેસિંગ કરજો અને લગભગ 25થી 30 મિનિટ માટે આને ઓવનમાં રાખજો. 30એક મિનિટ પછી આના ઉપર એકદમ ફાઇન દાજ આવી જશે ને અમુક લસણ કદાચ જરાક બરેલા લાગશે, પણ એનો એ જ સ્વાદ આપણે જોઈએ છે, એ એકદમ બર્ન્ટ જેવો ફ્લેવર. હવે આને જરાક વાર ઠંડુ થવા દો અને જ્યારે તમે એને અડી શકો ત્યારે તમે એક એક જે શિમલા મિર્ચ છે એના ઉપરથી જેની ચામડી છે ઉપરની એ તમે કાઢી નાખો અને શિમલા મિર્ચને એક ગ્રાઇન્ડરમાં કે મિક્સીમાં નાખી દો અને એની અંદર એના સાથે 1 કે 2 જેટલા ચમચા પાણી નાખી અને એને ફાઇન રીતે મિક્સ કરી દો ને આપણે જોઈએ છે એકદમ ફાઇન સ્મૂથ પેસ્ટ. હવે એને સાઈડમાં રાખી દો અને એક પેનમાં લગભગ 2 ચમચા જેટલા તેલ નાખી અને ચાલુ કરો મીડિયમ હીટ ઉપર. જેમ ગરમ થઈ જાય એમાં તમે આપણું ઓલું જે મિક્સચર છે એ નાખી દો અને સરખી રીતે હલાવવાનું અને આપણે નથી જોતું કે આપણે બેસી જાય. ને જેમ તમે જોશો કે એમાંથી જે પાણી છે એ વયું જશે અને આને લગભગ 10 મિનિટ જેટલું થશે. હવે આમાં નાખો વિનેગર, સાકર, મીઠું, મરીનો ભૂકો, રેડ ચીલી ફ્લેક્સ કે લાલ ચીલી ફ્લેક્સ. આખા મિક્સચરને એકદમ ફાઇન રીતે આને હલાવો તાકી બધા મસાલા સાથે આપણા પેપર્સનું મિક્સચર ફાઇન રીતે ભરી જાય. હવે આપણે જોઈએ કે આપણે આને લગભગ 7થી 8 મિનિટ સુધી પકાવીએ અને આનું જે ટેક્સચર છે એ એકદમ જરાક ઝાડું જેવું થઈ જશે અને તમને દેખાશે કે આમાંથી તેલ પણ નીકળવા માંડશે. ને હવે જ્યારે તમે ફાઇન રીતે જો કે એનું કલર પણ ડાર્ક થઈ જાય એમાં તમે બીજા 2 કે 3 જેટલા ચમચા ઓલિવ ઓઇલના નાખજો એમ લાગશે કે વધારે તેલ છે, પણ એકચ્યુઅલી આનાથી એક પ્રિઝર્વ બની જાય છે આપણા ચટણીમાં, તો આ લગભગ ફાઇન રીતે રહેશે આનું. ને આટલે આપણે વાપરીએ છીએ ગુડ ક્વોલિટી ઓલિવ ઓઇલ, તો આનું ટેસ્ટ પણ ફાઇન આવશે. ઓલિવ ઓઇલ નાખીને લગભગ 5 માટે પકાવવા દેજો, તાકી ઓલિવ ઓઇલમાં ફાઇન ફ્લેવર આવી જાય. ને ગેસને બંધ કરીને એક બાઉલમાં કે એક ક્લીન કાચના એનીમાં કાઢી લેજો અને આને તમે ફ્રીજમાં લગભગ 1થી 2 વીક સુધી રાખી શકો. હવે જો તમને આ તરત ખાવી હોય તો જે આપણે પેનમાં બનાવ્યું તો મિક્સરમાં હજી જરાક તેલ હશે, તો હું શું કરું કે એના પર એક સ્લાઇસ ઓફ બ્રેડ, જેમ કે આ ફાઇન સાવરડો બ્રેડ છે, એને એના ઉપર શેકું છું બે બાજુથીને અને પછી એના પર લગભગ એક મોટી ચમચી જેટલું આ ચટણી કે ડીપ સ્પ્રેડ કરીને એના ઉપર થોડાક ચાઇવ્સનું ગાર્નિશ કરીને એન્જોય કરું. બહુ જ ફાઇન લાગે. આ ચીઝ સાથે પણ તમે ખાઈ શકો છો અને આને સલાડ્સની સાથે કે એકેય બીજા ડિશીસમાં પણ બહુ જ ફાઇન લાગે. I hope તમને આ રેસીપી ગમી હોય. Please don't forget to like ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીલા. Thanks guys, bye.